માલપુર ખાતે આયોજિત ગણપતિ ઉત્સવમાં બાળ માલપુરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલાએ આરતીનો લાભ લીધો હતો. અરવલ્લી જિલ્લાના માલપુર નગરના ભવનાથ મહાદેવ અંધારીવાડી ખાડિયા વિસ્તારમાં બાળ માલપુરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલાએ આરતીનો લાભ લીધો હતો, સાથે ગણપતિ બાપાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અને માલપુર તાલુકા પંચાયતના લોકપ્રિય પ્રમુખ શ્રીમતી ભાગ્યશ્રીબેન પંડ્યાએ આરતીનો લાભ લીધો, સાથે ગણપતિ બાપાના દર્શન કરી ધન્યતા અનુભવી. આ કાર્યક્રમમાં માલપુર તાલુકા ઠાકોર સેના પ્રમુખ શ્રી ભૂપેન્દ્રસિંહ ઠાકોર, તખતપુર બીએડ કોલેજના ટ્રસ્ટી શ્રી મહેશભાઈ પટેલ, અરવલ્લી જિલ્લા ભાજપ સંગઠન મંત્રી શ્રી મુકેશસિંહ રાઠોડ, માલપુર તાલુકા ભાજપ સંગઠન મહામંત્રી શરદભાઈ પટેલ, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી રાંજનભાઈ પ્રણામી, માલપુર તાલુકા ભાજપ યુવા પ્રમુખ શ્રી જયવીરસિંહ ખાટ, યુવા નેતા કશ્યપ પટેલ સહિત માલપુર નગરજનના યજમાનો, તમામ ભાવિ ભક્તોએ આરતીનો લાભ લીધો. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.